નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જનસંપર્ક વિભાગ તરફથી કોવીડ-19ના વેરિયન્ટ માટેની તૈયારીઓની યાદી જાહેર કરવામાં આવી.
તારીખ 28 ડિસેમ્બર 2023ના રોજ બપોરે 4 કલાકે માનનીય મેયર દક્ષેશભાઈ માવાણીની અધ્યક્ષતામાં અને માનનીય ડેપ્યુટી મેયર ડૉક્ટર નરેન્દ્રભાઈ પાટીલ, માનનીય સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, શાસક પક્ષ નેતા શ્રીમતી શશીબેન ત્રિપાઠી, આરોગ્ય સમિતિ ચેરમેન, સ્મીમેર હોસ્પિટલના ડીન, સુપ્રિન્ટેન્ડન્ટ, સીનિઆર એમઓ તથા આરોગ્ય વિભાગના અધિકારીઓ અને અન્ય અધિકારીઓ સાથે કોવીડ-19 સબ વેરિયન્ટ IN1 અંતર્ગત રાખેલ સમીક્ષા મિટિંગમાં મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. કોવીડ-19 વાયરસના ઓમિક્રોન વાયરન્ટના સબ વેરિયન્ટ IN1ની આગામી સમયમાં ઇન્ફેક્ટિવિટી વધુ હોઈ શકે છે, પરંતુ તે પૈકી ખૂબ ઓછા લોકોમાં ગંભીર લક્ષણો જોવા મળી શકે છે. હાલ સિવિયર એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન હેઠળ દાખલ દર્દીઓનું જરૂર જણાયે ટેસ્ટિંગ કરવામાં આવે છે. આ વેરિયન્ટમાં 2થી 3 દિવસ શરદી, ખાંસી, તાવ રહે છે, જેથી દર્દીએ જરૂરી સારવાર લઈ ઘરે આઇસોલેશનમાં રહેવું હિતાવહ છે. હોસ્પિટલમાં માસ્ક પહેરવું હિતાવહ છે. સિવિલ, સ્મીમેર તેમજ પ્રાઇવેટ હોસ્પિટલમાં પ્લાન્ટ બાબતે જરૂરી મોકડ્રીલ પૂર્ણ કરવામાં આવેલ છે. પેન્ડેમિક સ્થિતિમાં જરૂરી સ્ટાફ, મેડિસિન તેમજ અન્ય લોજિસ્ટિકની ઉપલબ્ધતા બાબતે તૈયારી રાખવામાં આવેલ છે. પરફોર્મિંગ આર્ટ્સ સેન્ટર ખાતે તમામ મેડિકલ ઓફિસર તથા પેરામેડિકલ સ્ટાફને આ બાબતે જરૂરી માહિતી તેમજ ઓરિએન્ટેશન ટ્રેનિંગ આપવામાં આવેલ છે. તેમજ સ્મીમેર હોસ્પિટલમાં પણ તમામ મેડિકલ ઓફિસર તથા પેરામેડિકલ સ્ટાફને આ બાબતે જરૂરી માહિતી તેમજ ઓરિએન્ટેશન ટ્રેનિંગ આપવામાં આવેલ છે. સુરત મહાનગરપાલિકા હસ્તકની સ્મીમેર હોસ્પિટલમાં કુલ 1640 બેડ ઉપલબ્ધ છે, જે પૈકી હાલની પરિસ્થિતિમાં કોરોના પેશન્ટ માટે 48 બેડ તેમજ 24 બેડ રિઝર્વ રાખવામાં આવેલ છે. સ્મીમેર હોસ્પિટલ ખાતે 553 વેન્ટિલેટર ઉપલબ્ધ છે. ઓક્સિજન ફેસિલિટીવાળા 718 બેડ તૈયાર રાખેલ છે, તેમજ 515 બીજા ઓક્સિજન બેડની વ્યવસ્થા સ્મીમેર હોસ્પિટલના પાર્કિંગ ખાતે જરૂરિયાત મુજબ ઉપલબ્ધ કરવામાં આવશે. સુરત શહેર તેમજ સરકારી તથા ખાનગી હોસ્પિટલમાં ડિસ્પ્લે દ્વારા કોવિડ અવેરનેસ મેસેજ દ્વારા જનજાગૃતિ કરવા જણાવેલ છે. જરૂર જણાયે ખાનગી હોસ્પિટલોમાં 6500 બેડની વ્યવસ્થા ઉપલબ્ધ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.